આવો. અરે હું રોમા પીયો રે પડે વેલાયા આવો. કુંવર રોમા રાજવી હા. આ માળા તૂટી રે હરિના એ માળા રે તૂટી રે હરિના એ નામીને મોહન કરે કેરો જોહવા ઓએ રોમા પાણ કા કેરો જોહવા એ કુંવર રોમા રાજવી. એ સીધો રે તૂટ્યો રે આકાનો ને હૈયે ના થાય વો ધોકે રે ઓએ રોમા ના થાવે વો ધોકે રે કુંવર રોમા રાજવી આ અને ત્યારે આપણા પાટણની એક દીકરી સાહેબ એ સગુણાના અંતરમાંથી જ્યારે પોકાર કર્યો છે, જો ત્યારે મોબાઈલ નતો, એન્ટીનીયર કોઈ ટાવર કે વાયરસ નતું, પણ જેની અંદરમાં પોકાર કર્યો સાહેબ, નાભીમાંથી અવાજ નીકળ્યો, તેની સુરતા આકાશમાં ચડી. અને ત્યારે મારો પોકરણ ગઢનો પીર એ લીલુડો ઘોડલો હાથમાં લીધું તીર, એ સગુણાની વારી આયા બાપો રામદેવ પીર. અને ત્યારે જોયું સાહેબ, સગુણાના અંગ પર વસ્તુ એમ આપણા અંગ પર જ્યારે મોહ માયાનું નાતી જાતિનું જ્યારે વસ્ત્ર નહીં હોય ને, ત્યારે મારો બાપો ધણી હારી હાલવા માટે આવશે, આવશે ને આવશે સાહેબ. આ હરિના ચરણે રે, હરિના ચરણે રે સગુણા ઓ તારા ચરણે આયા ને ઉભા, ઓ એરો મારો રે આયા ને ઉભા, એ કુંવર મહારાજજી. અને ત્યારે ભારતની દીકરી સગુણાએ પોકાર કર્યો સાહેબ, મારો પીર પોકરણ ગઢનો રાજવી, જેના ભક્તિના એક અવાજ માટે જેને હરિયાળા વનની અંદર આવીને ઉભો રહ્યો. જો કદાચ ઈ ટાઈમે સગુણાની ઇજ્જત જો આપણા બાપા ધણી રામદેવ પીરે ન બચાવી હોત ને, તો આજે આપણે કોકને મોઢું ન દેખાડી શકો. અને આપણે સાથી ઠોકીને કહી શકીએ છીએ કે મારા કુળની અંદર પ્રગટ થયેલો એ પરમાત્મા એ જ્યારે જ્યારે બાવીસ વખત અવતાર ધારણ કરવાનું છું ને, ત્યારે ખમીરવંતા એક જ્ઞાતિમાં એક ક્ષત્રિય સમાજમાં પ્રગટ થવા માટે આવ્યો છે. એ કુળના આપણે સંતાનો છીએ સાહેબ. અને ત્યારે સગુણાના અંગ પર એક પણ વસ્ત્ર નહીં. આપણે આગળ વસ્ત્ર છે એટલે આપણે ભગવાન આવતો નથી. કોઈને માયાનું વસ્ત્ર છે, કોઈને ધનનું વસ્ત્ર છે, કોઈને અભિમાનનું વસ્ત્ર છે, કોઈને નાતીનું છે અને કોઈને જાતિનું છે. આ બધા વસ્ત્ર એક બાજુ થઈ જાય ને કેવલ આત્માથી પોકાર થાય ને તો મારો બાપો ધણી હાલે આવે આવે ને આવે સાહેબ, ને સગુણાની ઇજ્જત બચાઈ સાહેબ. અને એ પોકરણ ગઢનો રાજવી આપણી વચ્ચે હાલ બધાના હૃદયમાં બિરાજમાન છે. તમે ઓળખી શકો તો ઓળખો સાહેબ. તમારી અંદર જે જ્યોત ચલી રહી છે ને, એ બાપો જો કોઈ છે, એ જેને તમે કાળિયો ઠાકર કહો, ભગવાન કૃષ્ણજી કહો કે બાપો રામદેવ પીર કહો, પણ જેને જેને રામદેવ પીર ભેટી જોઈએ ને, ધજા લઈને દોડતા હોય પણ રોમો પીર હોમાં આવતા હોય ને, આ તો ધજા લઈને નેવું ટકા તો હોટરી પીવા જોઈએ છે.
અમને એમ લાગે કે આટલી બધી ભીડ છે, ચમ હોય થાય છે, પણ વળતા ખબર પડે છે કે આ તો એક્સિડન્ટ છે ને, ત્યાં તો પી પીને આવતા તેમાં એક્સિડન્ટ થયા છે. બધા કોઈ રોમાપીર નહીં, રોમાપીરે ચોવીસ ફરમાનમાં મૂક્યા છે. તમે રોમાપીરના ભગત હોય, અત્યારે તો તું બંધારણ વિશે મારો કોઈ કહેવું નહીં, આખા ફેસબુકમાં બધે હાલ ધોળમ ધોળ છે. નેવું ટકા ફેસબુક છે ને બધી ક્ષત્રિયોની જ છે, બીજા કોઈની છે નહીં. પણ બંધારણ બધી જગ્યાએ થયું છે કે તમે આ ખોટા રિવાજોથી બંધ થાજો. પણ સતા બોલો તમારા તમારા નડે, બીજા કોઈ નડે. હે સારું થતું એનું થવા દેજો સાહેબ. સમાજ એ ભગવાન છે, સમાજની સાથે રહેજો, ભાઈઓની સાથે રહેજો. બધા વર્તમાનની અંદર શું કરવાનું છે એને બહુ સમજી સમજીને કરજો. અને ત્યારે ભેટી ગયા જેને સગુણાબાઈને ભેટી ગયા, હરજી ભાટીને ભેટી ગયા, સાહેબ હરભુજીને ભેટી ગયા, ડાલીબાઈને ભેટી ગયા. તો આપણને કેમ વાર લાગે સાહેબ? આપણે પરમાત્માના નામનું એવું ભજન નથી કરતા, કારણ કે અંદર રહેવા વાળો છે ને એ જોગી તને વારંવાર આપણને પોકાર કરી કરી અને જોગી આપણને જગાડી રહ્યો છે. હે જોગી આજકાલનો નહીં, એ જુગો પહેલા તો એક જોગી પ્રેમ બુંદ જેની પાસ, મારો નકલંક નેજાધારી રામદેવ પીર કે છે હરજી ને. એ જુગો પહેલા તો એક જેવો જોગી જે પ્રેમ બુંદ જોગીની પાસ, એ વાસુકીના ઘેર અલીલા રોણી જે કરી ભક્તિ નિજહાર, નિજહારે નિજ એટલે પોતે, અને પોતે પોતાનો હમો હારી જાય ને એનું નામ નિજાર. એ વાસુકીના ઘેર અલીલા રાણી જે ભક્તિ કરે નિજાર. તમે ગુરુ પર પતિત રાખો ને વચનમાં વિશ્વાસ રાખો, બોલે સિદ્ધ રામદેવ પીર બાળીનાથ ચરણે. આ તો સાચું ભણે ભણે ને ભણે સાહેબ. અને જોગી આપણા પોત ભૂતોના શરીરમાં આવીને બિરાજમાન બેઠો છે. એ જોગી જેવો તેવો નહીં, એ જુગતી વાળો જોગી, મુક્તિ વાળો જોગી. જોગી એટલે સાડા ત્રણ મીટરનું ભગું કાપડ પહેરી અને જો તો કોકને લડાવે ને ગોજો ફૂંકાઈ ગયો નહીં, નકર ઘણા ગોજે ચડાઈ નાખ્યા છે અને ગોજા પૈ પૈને તમારી જમીનો લઈ લીધી. જાગજો, હજી જાગવાનો સમય આવ્યો છે. અને જોગી તમારી અંદર બિરાજમાન છે. કેવો જોગી ખબર છે? અલા રમતા જોગીડા રે એ આયા નગરમાં, એવા બાલુડા જોગી રે આયા, રમતા જોગીડા રે આયા હે નગરમાં, બાલુડા જોગી રે આયા એ આયા.
આ કળકેરી માથની જળમાં અધર એ ગામા પીંડાનો તાન ગામા પીંડાનો તા યજના આયા નગરમાં બાલુડા જોગી આયા એ આયા. જય હો. આ કાલી માટીના મુખ બનાયા હરિયલ અમીરા સુરંગા. કાલી માટીના મુખ બનાયા વરિયા અમીરા સુરંગા. આ નવ દરવાજા પરવસ કીધા, નવ દરવાજા પરવસ કીધા, દસ દરવાજા નગરમાં બાલુડા જોગી આયા એ આયા.
આ ગગના મંડળમાં ગવાવી અધર ગોરખ માયા. આ ગગનના મંડળમાં ગવાવી અધર માયા, એ જ માયા. આ સાસ સાસ સંસાર પીવે, સાસ સાસ સંસાર પીવે, સાસ સંતોએ માયા સાગરમાં રમતા જોગી આયા, એ આયા. અને ત્યારે આ સંતોએ કીધું છે, બાલુડા જોગી આયા. બાલુડો એટલે નથી મોટો થતો કે નહીં નેનો થતો, એના સ્વરૂપમાં આગા પાછું કઈ થતું નથી. એવો બાલુડો જોગી. જો ગોપીચંદ જ્યારે નાવા બેઠો ને ત્યારે ભજનમાં કીધું છે કે સોનલા કાગસડીને રૂપલા વાટકડીને બાલુડો જોગી નાવા બેઠો હતો. રાજા પણ તોય શબ્દ કેવો વાપર્યો છે, બાલુડો જોગી. તો એ ટાઈમે હજી જોગી આર્યો બન્યો નતો. એટલે આપણે સમજવું કે ઉપર લુગડે પહેરે એને જોગી નો કહેવાય. પણ ભેખ છે ને ભગવાન નિશાની છે સાહેબ. આ ભેખ કેટલાથી આવ્યો છે એ તો પરમાત્માના જે શિવ ભક્તો શંકર ભક્તો છે ને બધા જોવાના. ભેખ કોઈ જેવી તેવી વસ્તુ નથી, એને વસ્તુમાં કપડામાં આપણે ન માની બેહવું. અને એ બાલુડો જોગી અનાદિકાળથી બાળો જ છે. આપણે સાખીમાં ઘણા દુંદાળો દખ ભોંજણો અને સદાય બાળા જો એમાંય બાળા વેશ અને અમે બાલુડો જોગી, નેનોય કે મોટોય ના થાય કે નેનોય ના થાય, એના સ્વરૂપમાં આગા પાછું નથી થતું. એ આત્મા સ્વરૂપની વાત સંતોએ કરી છે. જળકેરી માછલી આ જળમાં વિયણી અને ઈંડો એનો અધર, એ ઈંડામાં શીંડો નતા તો પછી પવન કહાં સે આયા? ઈંડું એને ગરમી આપે. કોઈ પણ જો પંખી ઈંડું મૂકે ને એટલે એને સેવવા માટે સેવવું પડે એને, અને એના ઉપર બેસે એટલે એની ગરમી અંદરથી ફૂંકે એટલે અંદર પવન જાય જાય નહીં. અગ્નિ સ્વરૂપે જ્યારે પવન આવે છે, સૂર્યમાંથી આવે છે, પાણીમાંથી પ્રગટ થાય છે, પવનમાંથી આવે છે, વાયુમાંથી આવે છે, પૃથ્વીમાંથી આવે આવે ને એ પોતે તત્વની ભેગી જ્યારે ગરમી પકડે ને ત્યારે બ્રહ્મ સ્વરૂપ પ્રગટ થાય છે અને ગરમીમાં પવન જતો રહે, કોઈને ખબર પડતી. એમ આપણી માના શરીરમાં આપણું જ્યારે આ શરીર બને ને ત્યારે આપણે કયો લઈ જવાની વાત છે. હમણાં વાતમાં ભજનમાં આવ્યું તો અંબારામ મહારાજની વાણીમાં કે આ કાયા પડશે ને હંસલો કયો જઈને સમાય. તમે એ ઘર બતાવો, એ ઘરે જવું હોય તો શું કરવું પડે? તો આપણે જ્યારે માના ગર્ભમાં હતા ને, આ શરીર પોત ભૂતોનું જ્યારે માના ગર્ભમાં બનતું તો એક બૂંદમાંથી બન્યું, એક ટીપું જ. પણ એક ટીપામાં પોચ વસ્તુ ભરેલી હતી, બીજ ભરેલું હતું, પાણી જ હતું, પણ પાણીમાં બીજ હતું હતું ને. એ જસુર જુગમાં નતો કોઈનો આધાર, એ પચાસ કરોડે હતો જેદી પોણી રે. એ જી નિરંજન હતા જેદી નિર્યાધાર, એ એમાંથી શક્તિ દર્શાવી રે. નિરંજન, નીર એટલે પાણી થાય અને એનું અંજન જે કરે અંજન તમારી ઓખોમાં આવે સાહેબ. અને ઓખોથી જ્યારે અંજન કરી અને જ્યારે એક પ્રેમ પ્રગટ થાય ને એની અંદરથી જ્યારે આકાશ વરહે, તેજ વરસે, પૃથ્વી વરસે, વાયુ વરસે ને પૃથ્વી, આ બધું પોચે પોચ પ્રકારનું જ્યારે વરસે ત્યારે એક બૂંદ ટીપું બને અને ટીપામાંથી બીજનો આકાર બને, જળકેરી મચ્છિયા માછલી જેવો આકાર બને જેનો પહેલા મહિનાની અંદર આ ગર્ભની રચના હો, ગર્ભ ગાયત્રીની વાત કરું છું કે માછલી જેવો આકાર બને બાળકનો પહેલામાં પહેલો, પછી કશ્યપ જેવો થાય બીજા મહિનામાં, ત્રીજા મહિનામાં વરાહ જેવો થાય. એમ કરતા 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 સમય સમય જેમ જેમ જાય ને એમ બાળકની રચના થાય. અને જ્યારે છઠ્ઠો મહિનો થાય ને ત્યારે નરસિંહ જેવો અવતાર ધારણ થાય હોય. નરસિંહ અડધું નરનું સ્વરૂપ હોય ને અડધું નારીનું સ્વરૂપ. તમે કદાચ ડોક્ટર પાસે બતાવવું હોય ને જોવડાવવું હોય તો જોઈ જજો સાહેબ. એ ભગવાને એવો અવતાર આપણને દસ અવતારમાં બતાવેલા છે. સાતમું બને ત્યારે આખું શરીર સાતમા મહિનામાં આ શરીરનો પૂરેપૂરો આકાર બને આખા શરીરનો. અને આઠમે આઠ તૈયાર થઈ જાય, આખો ઠાઠ તૈયાર થઈ જાય. અને નવમામાં જ્યારે નાગણી આવે ને અને નવ પૂરા થઈ જાય ને એટલે પછી હલન ચલન ચાલુ થઈ જાય આખા બાળકનું, ફેરવે જ જાય બાળક. અને બાળક ફરતું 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 જ્યારે બ્રહ્માંડ ઊંચુંથી નેચું આવી જાય. એક પ્રશ્ન હું તમને પૂછું, દેજો અમને એની વર્ણી. અરે આભા મંડળ જેદી એથું દીઠું અને ઉપર દીઠી આ ધરણી રે, ચેતી લેજો હજી નરને નારી.
એ રામ ભજવાનો ચોઘડિયા વિરાધોય છે. નવ માસ પૂરા થઈને ચારે વલન ચલન થાય ને એટલે પૃથ્વી ઉપર જતી રહે અને આકાશ નીચું આવી જાય. એમ બાળકનું આ પૃથ્વી રૂપી શરીર છે એ રહ્યું અધ્ધર થાય ને આ મસ્તક એ બ્રહ્માંડ આકાશ છે ને એ માના દરવાજે આવે. નવ માસ પૂરા થઈ જાય હો. ઓય ગુરુના દરબારમાં પણ દસમા માસે ગુરુનો બાળકનો જન્મ થાય અને માના ગર્ભમાંથી બાળકનું બહાર આવે તાણા દસમા મહિનામાં જ આવે. નવ મહિને ના થાય, નવ મહિના પૂરા થઈ જાય એટલે દસમામાં આવે ને તાણ બાળકનો જન્મ થાય. દસમો છે ને એ આઠમા છે. અને અત્યારે નાળથી જે માયાની નાળ બધેલી હતી ને અંદર માના શ્વાસથી નિર્મળ શ્વાસ લેતો હતો, જે વિકારવાળો નતો. અને શ્વાસની જ્યારે દયણ આમ કરી આમ ગોઠ કાપે, સીધી ગોઠ મારે ને એટલે ગોઠના આંચકાથી પવન જતો રહે, કરંટ જતો રહે. ગાડીને આપણે આમ સેલ મારીએ ને એટલે ચાવી સ્ટીરિંગ પાસે લગાવીએ, પણ કરંટ છે એન્જિને જતો રહે. અને પછી એન્જિન ચાલુ થઈ જાય, પછી ચાવી મૈડ મૈડ ન કરાય, મૈડ મૈડ કરે એન્જિન જાય. એમ માના નાળથી જ્યારે નાળ દયણ કાપે અને ગોઠ માર દે, પેલ પવન સોહમ દોરથી ચાલુ થઈ જાય તમારો. સોહમ દોરથી હંસ આયા. એ કબીર સાહેબે ધર્મદાસને કીધું, સોહમ ફાટકર પછી નવખંડ પયા અને હંસા આ રસ્તા ગયા છે ભૂલાઈ, કહે કબીર ધર્મદાસ કો હંસા કયો તન સમાય. શૂન્ય ઘર જેને ગોતી લીધું હોય, સદગુરુનો જેને પ્રતાપ હોય અને જ્યાંથી અધુરાશ પડી હતી એથી પાછું પ્રગટ થાય ને, ત્યારે કબીર સાહેબે એ પણ કીધું કે સોહમ ફાટકર ભલે નવખંડ ભયા, ભલે રસ્તા ગયા ભૂલાઈ, પણ કહે કબીર ધર્મદાસ તો હંસા શૂન્યમાં જઈને સમાય. અને શૂન્ય ઘર ગુરુનું ઘર છે. એ માછલી જ્યારે શૂન્ય ઘરમાં શબ્દ પડ્યો છે ને, એ અધર પડ્યો છે, અધર ઈંડા જમાયા છે. ઈંડું એટલે શબ્દ છે. અને એ ચેતન પાવર આવે જાય, એની અંદર ગરમી આવી જાય, એ બ્રહ્મગીરી જેને અડી જાય, પછી એની અંદરથી પવન પ્રગટ થાય, ચેતન પ્રગટ થાય. અને ચેતન આખા વ્યાપ સંસારમાં વ્યાપક છે છે ને. ગગન મંડળમાં ગૌવા વિયાણી, ગૌવા એટલે વાણી, આદ્ય શક્તિ છે. ગાય ગાય દૂધ બીજાને પાય. સંતો છે ને ગાય સ્વરૂપ છે. અને આપણી વાણી છે એ શું કરી શકો? બધા ભક્તો ને કે એક વાણી સંતો અમુક ગોમ ભક્ત મંડળ ગાય, એ વાણી છે ને ગાય છે, અને એની અંદરથી શબ્દ આવે છે, એની અંદર મોખણ છે વાણીમાં. એ ગાયની અંદર એ ગૌવા વિયાણી છે, અને વિયા એટલે એની અંદરથી દૂધ આવે, દૂધમાં ઘી પડ્યું છે. એ તત્વ એ ગુરુ મહારાજ કોક સદગુરુ મળી જાય, મંથન કરી અને એ આની અંદરથી તમને આપી દે, આપી દે ને. પણ સંસાર છે આ રીતને ના સમજે, પણ સંત કોક મોખણ ખાવે ખાવે ને.
સમજી જાય, સાર જે ચડી જાય એનું ભજન સાહેબ પાકી જાય હો. એટલે ખૂબ હળી મળી ભજન કરજો. ખૂબ આજનો ટેકનોલોજીનો યુગ છે. વ્યવહારિક દ્રષ્ટિની અંદર આપ સૌને વિનંતી કરું છું કે જ્યારે જ્યારે આ ધરતી પર જ્યારે જ્યારે ભીડ પડી ને ત્યારે ત્યારે ભારતની ભૂમિને બચાવવા માટે યોદ્ધાઓ પ્રગટ થયા છે, શક્તિઓ પ્રગટ થઈ છે, દેવી દેવતાઓ પ્રગટ થયા છે. જ્યારે જ્યારે રાક્ષસોનો ત્રાસ વધ્યો ત્યારે દેવી શક્તિઓ પ્રગટ થઈ છે. હે જ્યારે જ્યારે ભારત ભૂમિની અંદર મોગલોએ ત્રાસ વર્તાયો ને હિન્દુ ધર્મ ખતમ કરવા માટે જેણે કાવતરા કર્યા ને ત્યારે ત્યારે કોઈ મહારાણા પ્રતાપ જેવા પ્રગટ થયા, કોઈ શિવાજી જેવા પ્રગટ થયા, કોઈ સંભાજી જેવા પ્રગટ થયા. સાહેબ, એવા ધરતીની અંદર મારી માતાઓ બહેનો અને દીકરીઓને વિનંતી કરું છું કે આજનો યુગ ભણવાનો છે, શિક્ષણનો છે, ખૂબ શિક્ષણ પ્રાપ્ત કરજો, માતા પિતાની ખૂબ સેવા કરજો. જો આટલું બધું આધ્યાત્મિક દ્રષ્ટાંત કદાચ ઉતરે ના ઉતરે એનો હું નથી કહેતો, પણ આપ સૌને દીકરીઓને વિનંતી કરું છું કે તમે તમારા મા બાપની ખૂબ સેવા કરજો. મા બાપને તમે ભગવાન માનજો, બીજો ભગવાન આવશે નહીં. દેવી દેવતા તમારી મા છે ને એને તમે જગદંબા મોનો તો એ છે, મહાકાળી મોનો તો એ છે, પણ તમે એમની સેવા કરી, એમની રજા લઈ અને તમારે દેવી દેવતાના મંદિરે ધજા લઈને જવું હોય તો જજો, ના નથી. આપણી આધ્યાત્મિક સંસ્કૃતિના પગથિયા હશે સાહેબ, તમે જજો. પણ માતા પિતાને જો તમે દુઃખી કર્યા અને વડીલોની સલાહ ના લીધી, એ ઘરમાં વકીલોની સલાહ લેવાના છે લેવડાશે નહીં. આપણી જનેતાને તમે હારલે હાથવી કોણ તો હાથવી લેજો, એક હાડી આલીને એને હાથવી કો હાથવી લેજો, નકર પાંચસો રૂપિયાની ને હજાર રૂપિયાની ધજા લઈને અંબાજી જાઓ ને તો અંબાજી માનાને ખબર છે કે એની માને હારી હાડી નહીં હાલતા હોય આવે છે ને મને પાછા નહીં જવા દેવા. એટલે મારી દીકરીઓને, યુવાન દીકરાઓને ખૂબ કહું છું, વિનંતી કરું છું કે તમે ખૂબ ભણવાનું જોર રાખજો. હાલ શિક્ષણ હાલની અંદર જરૂર છે. આપણો ક્ષત્રિય સમાજ પચાસ વર્ષથી શિક્ષણનો પાસો છે સાહેબ, એટલે ખૂબ હાલનો યુગ ચાલે છે શિક્ષણનો, અને હવે તો ઠેર ઠેર સુધારો આવ્યો છે. એટલે ખૂબ તમે શિક્ષણ પ્રાપ્ત કરજો, માતા પિતાની સેવા કરજો, વડીલોનો ખૂબ આદર ભાવ કરજો. જેના ઘેર એક કુટુંબ મળીને હંપીને જ્યારે ભોજન લેશે ને એ ભોજનની અંદર રામ વસે છે. પણ રોટલી બનાવતા બનાવતા તો ઘેકાશ્ય કર્યા, જો જો હજી આવ્યો નહીં તો એ રોટલીમાં બધું આવશે ને રોટલી પેલો ખાહે ને તો પછી એના મગજમાં એવું આવશે. એટલે મારી દીકરીઓને વિનંતી કરું કે તમે રોટલા વણતા હોય, લોટ બોધતા હોય, સારી શાકભાજીનું સબ્જી બનાવતા હોય તો ભગવાનના નામમાં, કૃષ્ણના નામના સારા ગુણ ગાજો, જેથી કરીને એનું રટણ એમાં આવે અને જો તમારા પોચભૂતોના શરીરમાં આવે તો ભક્તિ પ્રગટ થાય થાય ને થાય. ખૂબ માની સેવા કરજો, બાપાની સેવા કરજો, વડીલોનો આદર ભાવ કરજો. ટેકનોલોજીનો યુગ છે, મોબાઈલ બહુ જરૂરી છે, પણ એટલો બધો જરૂરી નથી કે આપણી સંસ્કૃતિને ભંગ કરી શકાય.
સાડા ત્રણ ઇંચનો મોબાઈલ આવે છે, પણ એની અંદરથી ગુરુ મહારાજના સંતોના શબ્દો જીવનની અંદર કેચઅપ કરી લેજો. નકર સાડા ત્રણ હાથનો આ મોબાઈલ છે ને, એમાં તમે શબ્દ જો પકડી લો ને તો બેડો પાર પાર ને પાર. એટલે મોબાઈલ જેવા ટચમાં રહો છો. અત્યારે તો ગામડામાં તો હજી સાહેબ સારું છે આપણે. હમણાં હું સિટીમાં જઈને આવ્યો સુરતમાં, અમે ચાર પાંચ દાડા, એટલો બધો હાઈ ફાઈ થઈ ગયું છે, એટલું બધું ટેકનોલોજી વધી ગઈ છે, મોબાઈલમાં મોબાઈલમાં જોતા જોતા વાતો કરતા કરતા બીજા ઘરમાં બેસી ગયા, ખબર ના હોય. પેલા કહે કે પોણી આલજે, પેલા વળી પોણી લઈને આવે. તમે ચો થયા? કે ભૂલી ગયો, તમારા ઘરમાં આવતો રહ્યો. આપણે તો હજી ગામડામાં સારું છે. એટલે મોબાઈલ ટચમાં જેવા રહો છો ને, એવો કોઈ દેવી દેવતાના મંદિરે, ભગવાનના મંદિરે જવામાં ટચમાં રહેજો. જેવો ટચ મોબાઈલમાં રાખો એવો ટચ એ રાખજો. જેવો ટાવર ઉપર વિશ્વાસ રાખો ને એવો સદગુરુના પાવર ઉપર, તમારા મા બાપના ખાનદાનીના પાવર ઉપર વિશ્વાસ રાખજો. સાહેબ, મારી દીકરીઓના હાલના યુગમાં ખાસ વિનંતી કરું છું, જો કોઈ કેક ના કે, પણ હું કહું છું કે મોબાઈલમાં લેવા જેવું લેજો. મોબાઈલના યુગમાં સોશિયલ મીડિયામાં અત્યારે એવા ખિસ્સા બને છે કે તમે ન લેવાનું લઈ બેહો અને એની અંદરથી તમારા મા બાપને કોઈ દાડ તમે ન પગમાં પડ્યા હોય, પણ તમારી એક નાની ભૂલના કારણે તમારા મા બાપની પાઘડી બીજાના કોકના મૂકવા જવી પડે, કોકના ચરણમાં રાખવું પડે, એવું પગલું મોબાઈલમાંથી ન લેતા.